ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે. તો આપણા ત્રીજા માળના બગીચાની અંદર જે આપણે લસણ અને લીલા કાંદા વાવેલા છે મિત્રો, તો ચાલો થોડાક લીલા કાંદા અને લસણ પણ લઈ લઈશું અને સરસ મજાનું આજે આપણે શાક બનાવવાનું છે, જેનું નામ છે સરસ મજાનું દાણા મુઠિયાનું શાક બનાવશું, સ્વાદિષ્ટ, જે રોટલી સાથે સર્વ કરશું મિત્રો. તો ચાલો તમને મટીરિયલ પણ બતાવી દઉં. તો તેના માટે આપણે જે આપણે બગીચાની અંદરથી જ લીલા કાંદા લીધેલા છે, લીલું લસણ છે, કોથમીર છે, થોડીક મેથી છે, તુવેર તુવેર છે લીલી, ટામેટું છે અને લીલા મરચાં છે મિત્રો. તેમજ ભાખરીનો એક વાટકી લોટ લીધેલો છે, જે ગોળી બનાવવાની છે મિત્રો મુઠિયાની. તો ચાલો સરસ મજાનું ગોળી દાણા મુઠિયાનું સરસ મજાનું શાક બનાવીને આજે જમીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, તો આપણે સરસ મજાના મુઠિયા બનાવવાના છે, તેનો લોટ બાંધી લઈએ. એક ભાખરીનો લોટ એક વાટકી લીધેલો છે, તેની અંદર મેથી લીલી તેમજ કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, ધાણા જીરું, હળદર, લાલ મરચું અને સરસ રીતે આપણે લોટ બાંધવાનો છે મોવણ દઈને મિત્રો. થોડુંક તેલ પણ ઉમેરી દઈએ અને સરસ રીતે લોટને બાંધીને તેની ગોળી બનાવવાની છે, જે આપણા શાકની અંદર તે ઉમેરવાની છે મિત્રો. સરસ મજાનું દાણા મુઠિયાનું શાક બનાવવાનું છે. તો ચાલો મિત્રો, સરસ મજાની ગોળી પણ તૈયાર કરી લઈએ. તમે એકવાર ચોક્કસ આવું દાણા મુઠિયાનું શાક બનાવજો, કારણ કે ખૂબ જ સ્વાદિષ્ટ બનતું હોય છે મિત્રો, ખાવાની પણ મજા આવશે. તો ચાલો બધી જ ગોળી આ રીતે તૈયાર કરી લઈએ, ત્યાર પછી શાકનો વઘાર કરશું મિત્રો.
ચાલો મિત્રો, સરસ મજાની ગોળી તૈયાર છે. તો દાણા પણ આપણા સરસ રીતે બાફીને તૈયાર કર્યા છે થોડાક. તો ચાલો હવે તેનો વઘાર કરી લઈએ. તેલ આવી ગયું છે. સૌપ્રથમ આપણે તેની અંદર ગોળી ઉમેરશું. ચાલો મિત્રો, તેલ આવી ગયું છે તો તેલની અંદર સૌપ્રથમ આપણે આ ગોળીને થોડીક તળી લેવાની છે અને ત્યાર પછી બીજું અંદર ઉમેરશું મિત્રો. જે આપણે લીલું લસણ, કાંદા તેમજ ટમેટું, મરચું વગેરે કટિંગ કરીને રાખેલું છે. ગરમ મસાલો પણ છે મિત્રો. તો ચાલો થોડીક ગોળી આપણી તળાઈ જાય એટલે કે પાકી જાય ત્યાર પછી જ આપણે બધું અંદર ઉમેરશું. ચાલો મિત્રો, આપણી ગોળી સરસ રીતે તળાઈ ગઈ છે. તો હવે એને બહાર કાઢી લઈએ તેલમાંથી. તમે જોઈ રહ્યા છો સરસ મજાના મુઠિયા એટલે કે ગોળી મુઠિયાની તૈયાર થઈ ગઈ છે. ચાલો મિત્રો, રઈ ફૂટી ગઈ છે. ત્યાર પછી આપણે થોડુંક આખું જીરું, એક ચમચી હિંગ અને ટામેટાં, મરચાં, લસણ એ બધું પછી આપણે ઉમેરશું, પરંતુ અત્યારે ટમેટાં ઉમેરી દઈએ, તેમજ લીલી તુવેર પણ ઉમેરી દઈએ. ટામેટાં, મરચાં, લસણ અને લીલા કાંદા પણ ઉમેરી દઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, થોડી હળદર, લાલ મરચું, ધાણા જીરું તેમજ ગરમ મરસો મસાલો પણ થોડોક ઉમેરશું મિત્રો. લાલ મરચું પણ ઉમેરશું. ચાલો સરસ રીતે થોડુંક પાકી જાય ત્યાર પછી આપણે જે મુઠિયાની ગોળી તૈયાર કરી છે તે પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. તો ચાલો હવે તેને થોડીક વાર સુધી પાકવા દઈશું, પછી આપણું શાક તૈયાર થઈ જશે મિત્રો. ચાલો મિત્રો, શાક સાથે સર્વ કરવા માટે સરસ મજાની ફુલકા રોટલી પણ તૈયાર કરી લઈએ. આજે આપણે સરસ મજાનું દાણા મુઠિયાનું ઢાબા સ્ટાઇલ સરસ મજાનું શાક બનાવવાનું છે મિત્રો. તમે પણ આવું શાક બનાવજો.
સરસ મજાની ફુલકા રોટલી પણ તૈયાર થઈ રહી છે, તેમજ આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, હવે આપણે આ રીતે બધી જ રોટલી તૈયાર કરી લઈએ, ત્યાં સુધીમાં આપણું શાક પણ તૈયાર થઈ જશે. ચાલો મિત્રો, સરસ મજાનું આપણું મુઠિયા દાણાનું, એટલે કે દાણા મુઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે મિત્રો. સરસ મજાના દાણા છે, મુઠિયા છે, મિક્સ શાક સરસ મજાનું તૈયાર છે મિત્રો. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવું ઢાબા સ્ટાઇલ ઘરે જ આવું શાક બનાવશો તો રોટલી પણ ઘટશે મિત્રો. તમે ચોક્કસથી એકવાર આવું શાક બનાવજો, ખાવાની ખૂબ જ મોજ આવશે. તેનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવતો હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. સરસ મજાની રોટલી પણ તૈયાર છે, છાશ છે, ગોળ છે, તેમજ બજારમાં સરસ મજાના લાલ ટોટા મરચાં જો તમને ભાવતા હોય તો આવી રહ્યા છે, તો કટુબરા ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો આપણે જમી લઈએ. તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને એકવાર આવું શાક બનાવીને ચોક્કસથી જમજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.